જય ગૌ માતા, જય શ્રી રામ. તો આજે અમારા ગૌકુલમાં બે બાળ મિત્રો આવ્યા છે, દેવ અને દક્ષ. આજે અમારી પાસે જુડવા બળદ છે અને જુડવા બે બાળકો છે. એકનું નામ છે દેવ અને એકનું નામ છે દક્ષ. અને અમારા બળદનું નામ છે રામ લક્ષ્મણ, રામ લખન. એટલે જેવા બળદ જુડવા છે એવા જ આ બે બાળકો સરસ મજાના જુડવા છે. મોટું કોણ છે? તારું નામ? આ છે અમારા દેવભાઈ અને આ અમારા દક્ષભાઈ. જેમ બળદ જુડવા છે એમ બાળકો પણ અમારી પાસે જુડવા આજે આવ્યા છે ગૌશાળા મુલાકાત લેવા. અને આમ તો અમારા ટ્રસ્ટના જીગાભાઈ છે, આ વાડદોરિયા, એનો દીકરો છે, એના મિત્રો છે બે. એટલે બધા બે મિત્રો આવ્યા છે આજે અને ખૂબ આનંદ કરે છે, કારણ કે વાંધો નહીં જાવ, કારણ કે અને દેવ અને દક્ષ ફોટા પડવામાં મશગુલ થઈ ગયા, કારણ કે સંવાદ અને સંજોગ એવા થઈ ગયા કે બળદ જુડવા અને દેવ અને દક્ષ પણ જુડવા. અને હમણાં જ કેદી બર્થડે છે આ લોકોનો?
12મા મહિના 30 તારીખ, ખાસ મહિના 30.
આ મહિનાની 30 તારીખે બેનો બર્થડે છે ખાસ. અને સેલિબ્રેશન કરવા ગૌશાળા આવશો ને, બર્થડે છે એટલે?
30 તારીખે.
એટલે
નહીં મુકતા નહીં, મુકાય નહીં.
હવે બે ભાઈ પાયન ઉભા રહ્યો.
આગળ લે થોડોક એને.
બસ.
આમ જો દેવ અને દક્ષ જુડવા બળદ સાથે રામ લક્ષ્મણ.